જંગલનો કાયદો શું છે એ આ વિડીયો પરથી તમને ખૂબ સારી રીતે સમજાશે. પરિસ્થિતિ પ્રમાણે વર્તી જવું એ જ જંગલનો કાયદો અને જંગલના પ્રાણીઓ એ પ્રમાણે જ અનુસરતા હોય. એક મજેદાર વિડીયો આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં જંગલના રાજાએ પણ પરિસ્થિતિ પામી અને ઊભી પૂંછડીએ ભાગવું પડે. પરિસ્થિતિ એવી બની કે આ જંગલના રાજાઓ સમજી ગયા કે સમય વર્તે સાવધાન, અહીંથી નીકળી જવામાં જ મજા છે. અમરેલી જિલ્લાનો આ વિડીયો છે. રાજુલાના મોટા આગરિયા ગામે મધરાત્રે પાંચ સિંહો ગામમાં ઘૂસ્યા. શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફર્યા, પણ જેનો શિકાર કરવા આવ્યા હતા તેમનું સંખ્યાબળ વધારે હતું અને તેમનામાં એકતા પણ સારી હતી. ગામના પશુઓએ એકઠા થઈ આ જંગલના રાજાનો સામનો કરવાનું નક્કી કર્યું અને જે પરિસ્થિતિ પેદા થઈ, રાજાઓ ગામ છોડી ઊભી પૂંછડીએ જંગલની વાટે નીકળી ગયા. આખી એ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તમે અનેક વિડીયો ગામમાં ઘૂસતા સિંહોને જોયા હશે. બૃહદ ગીર આસપાસના જે ગામો છે ત્યાં અવારનવાર ગામમાં સિંહની લેટાર, એક સિંહ, બે સિંહ, સિંહના ટોળા, દસ સિંહ, અગિયાર સિંહ ઘૂસતા અનેક કિસ્સાઓ જોયા હશે, અનેક વિડીયો જોયા હશે, પરંતુ સિંહને પરિસ્થિતિ પામીને ભાગતા વિડીયો બહુ જૂજ જોયા હશે. એમાંનો આ વિડીયો છે જે ઘણું બધું કહી જાય છે.